બરાબર. જોડિયાળી ગામ મારું જોડિયાળી છે. છેલ્લા 2.5 વર્ષથી અહીં છાપી મુકામે, એટલે કે પહેલાં ઝકરિયા હોસ્પિટલ માહીની અંદર એઝ એ ફિઝિશિયન તરીકે અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ તરીકે હું 1.5-2 વર્ષથી ત્યાં સર્વિસ આપતો હતો. અત્યારે મારા નવીન હોસ્પિટલ જે એકતા હોસ્પિટલ અને મેડિકેર એન્ડ આયુષ્યની અંદર અમે 26/10/2025ના રોજ ઉદ્ઘાટન કરેલ છે. તેની અંદર ફિઝિશિયન વિભાગને લગતી તમામ ફેસિલિટી અમે આપીએ છીએ, જેમાં અદ્યતન આયુષ્યની સુવિધા પણ છે, ગ્લુકોમીટર છે, વેન્ટિલેટર અને બાયપેપની બી ફેસિલિટી છે, ડિફિબ્રિલેટરની બી ફેસિલિટી છે, પછી સિરિંજ પંપ છે, ડિજિટલ એક્સરે છે, ઇનબિલ્ટ લેબોરેટરીની સુવિધાઓ બી છે, મલ્ટીપેરા મોનિટરિંગ, ઇસીજી મશીન અને તમામ લગતા જે કોમન રોગો જે છે, હાર્ટ એટેક છે, હૃદયને લગતા રોગો છે, વાલની તકલીફ હોઈ શકે એ માટે છે, ધબકારા અનિયમિત થવા, બીપી છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડના રોગો જે છે, હાઇપોથાઇરોઇડિઝમ છે, હાઇપરથાઇરોઇડિઝમ જે છે, પછી ઇન્ફેક્શનને લગતા તમામ રોગો છે અને તાવ, ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, કોરોના અને અજાણ્યો ગમે તે તાવ, મગજનો તાવ હોય, ખેંચ હોય, બરાબર, હેમરેજની બી તકલીફ હોય તો બી અમે સારી રીતે સારવાર આપીએ છીએ. બીજી અમારી અહીંની સારવારની અંદર ઇમરજન્સી વિભાગમાં ક્રિટિકલ કેર પેશન્ટોને બી એડમિટ કરીએ છીએ અને તેમાં લગતા જે કે કોઈ પેશન્ટ જેમ કે દવા પીધેલું હોય એમના માટે કરીને છે. પછી બીજી ફેસિલિટીની અંદર જોવા જઈએ તો મગજને લગતા બી રોગો, લીવરને લગતા, કિડનીને લગતા, કોઈ પણ કિડનીના કોઈ કિડનીની અંદર ઇન્ફેક્શન હોય એના લગતા તમામ રોગોની અમે સારવાર આપીએ છીએ.
આ કયું ગામ કહેવાય?
આ ગામ છાપી ગામ છે. છાપી ગામ એડ્રેસ છે આગળ બીજો માળ, ભદ્રા આર્કેડ, સિલ્વર પ્લાઝા, માહી પાટિયાની સામે, છાપી હાઈવે, છાપી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.